Chhota Udepur નગરપાલિકાએ સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ કાર્યક્રમનું આયોજન કર્યું છે. શહેરી વિકાસ વિભાગના નાયબ સચિવ મેહુલ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એક દિવસ, એક કલાક, એક સાથે શ્રમદાનનો સંકલ્પ લેવાનો હતો. કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર, સભ્યો અને સાથે જ વિવિધ બેંકોના કર્મચારીઓ ઉત્સાહભેર ભાગ લેવા માટે પહોંચ્યા. આ અવસરે સૌ લોકોએ સ્વચ્છતા જાળવવાના શપથ પણ લીધા હતા અને સ્વચ્છતાને માત્ર ફરજ નહીં પરંતુ એક સેવા તરીકે જોવાનો પણ સંદેશ આપ્યો. આ પહેલથી સમગ્ર શહેરમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં મદદ મળી છે.
Chhota Udepur મુખ્ય મથકે બસ સ્ટેન્ડ ખાતે નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ ઓફિસર શ્રી અને સૌ નગર સેવકો સાથે અમે આજે સ્વચ્છતા અભિયાનનું અહીંયા હાથ ધર્યું છે અને આ એક કલાકનું શ્રમદાન સૌ આપી રહ્યા છીએ અને આશા છે કે સમગ્ર Chhota Udepur એક સ્વચ્છ શહેર તરીકે પોતાના નામના ઊભી કરશે.